સાપુતારાના ચીફ ઓફિસરની બદલી થતા સાપુતારા સંપૂર્ણ બંધ રહેતા લોકડાઉન જેવો માહોલ જોવા મળ્યો. નોટિફાઈડ એરિયાના ચીફ ઓફિસર ડોક્ટર ચિંતન વૈષ્ણવની બદલી થતા સાપુતારા નવા ગામના ગ્રામજનો દ્વારા લારી ગલ્લા, ધાબાઓ, દુકાન ધારકોએ સજ્જડ બંધ રાખીને ચીફ ઓફિસરની ફરજ પર પાસા સાપુતારા લાવવા માટે સરકારને લેખિત રજૂઆતો કરી, જે બાબતે આજે સાપુતારા સંપૂર્ણ બંધ રાખવામાં આવ્યું છે. ત્રણ દિવસ સુધી સંપૂર્ણ સાપુતારા બંધ રહેશે. સરકાર આ બાબતે કોઈ નક્કર પગલાં નહીં ભરે તો આવનારા દિવસોમાં રસ્તા રોકો આંદોલન બાદ ચૂંટણી બહિષ્કારની પણ ચીમકી ઉચ્ચારી છે. સાપુતારા નવાગામ પોલીસ સ્ટેશન અને ગામના આગેવાનો દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે. રિપોર્ટર રમેશ મહલા, TAHELKA NEWS, Dang.
મારું નામ રામચંદ્રભાઈ ચીમનભાઈ હડસ, હું નવા ગામનો આગેવાન. આજે સાપુતારા બંધનું કારણ એ જ છે કે આજે અમારા ચીફ ઓફિસર સાહેબ શ્રી ચિંતન વૈષ્ણવની બદલી થતાં આજે અમે સાપુતારા બંધ બંધ રાખ્યું છે, કારણ કે વિષ્ણુ જે ચીફ ઓફિસર સાહેબ છે તે સાપુતારા વિકાસમાં ઘણો બધો ફાળો કરે છે અને વિકાસના હાથ કામ લીધા છે એ લોકો. નવા ગામ એટલા માટે કે અમારે તમે આજે નવા ગામ ફરવા આવો તો અમારે સ્મશાન ભૂમિ નથી, લાઇટ નથી, પાણી નથી, બધા પ્રશ્નોનો ઉકેલ કરનાર માત્ર આ એક દસ વર્ષ પછી ચાર્જ લઈને ચીફ ઓફિસરે બધું હાથ ધર્યું છે. આજે અમે અહીંયા જમીન ગુમાવનાર આદિવાસી લોકો આજે અમને અહીંયા કોઈ પણ જાતનો વિકાસમાં ભાગ નહીં રાખતા. આ લોકો આજે વિષ્ણુ સાહેબે આવીને આજે અમારે કે સાપુતારામાં આપણે એટલું ડેવલપમેન્ટ કરીએ કે તમને જેમ બને તેમ વધારે રોજીરોટી મળી શકે એવી રીતે અમને સપના બતાવ્યા હતા કે સારામાં સારી કામગીરી કરી હતી, સાપુતારાની સફાઈ કરી, દરેક પોઈન્ટો આખા સાફ સફાઈ કરીને ટુરિસ્ટો જેમ બને તેમ વધારે આવે એના માટે આજે ચીફ ઓફિસર સાહેબને અચાનક બદલી થઈ જતા આજે આજે અમે સાપુતારા બંધ રાખ્યું છે.
માનનીય નવા ગામના તમામ મારા સભ્યો સાથે મળીને આપણે ભેગા થયા છે, કારણ કે સાપુતારામાં આવેલા વૈષ્ણવ સાહેબ જેવા અધિકારી મારી પિસ્તાલીસ વર્ષની કારકિર્દીમાં આજ દિવસ સુધી એવા અધિકારી કોઈ આવ્યા નથી. એમના એ રહેતે તો સાપુતારાનો ભયંકર વિકાસ થતે અને સાપુતારા કંઈક અનેરું લાગતે. માટે એમની સાપુતારા ખાતે ખૂબ જ જરૂર હોવાથી આપણે બધા સભ્યો ભેગા થયા છે. આને માટે જે કંઈ કરવું હશે તે પણ આપણે કરીશું. આજનો દિવસ આપણો ભેગા થવાનો છે. આના પછી આપણે અનશન પર ઉપર ઉતરવું હશે તો પણ ઉતરશું એવી મારી લાગણી છે. દરેક જણ આપણને સહકારથી રહે અને સહકાર વગર ઉદ્ધાર થવાનો નથી. ચોક્કસ એમને પાછા લાવીને રહીશું એ મારો નિર્ણય છે. હું મારા હૃદયથી કહું છું કે એમને લાવીને રહીશ ત્યારે જ જંપીશ. આ કહી હું મારું.